બનાસકાંઠા જિલ્લાની ભીલડીની સર્વે નંબર ત્રીસની જમીન બિનખેતી કરવાનું કૌભાંડ પ્રકાશમાં આવ્યું છે. બનાસકાંઠા જિલ્લા પંચાયતમાં જમીનને બિનખેતી કરાવવાનું ખોટું NOC રજૂ કરવામાં આવ્યું હતું અને આ ખોટા NOC પર જિલ્લાના અધિક Collector સુધીર પટેલના સહી સિક્કા હતા.
બોડી ઓફ the language, એનું બોડી ઓફ the letter, એ બધું જોતાં એવું લાગ્યું કે આ કાગળ બહુ બરાબર કોઈ સરકારી ભાષામાં લખાયેલું નથી. એને શંકા ગઈ અને શંકા જતાં એણે ડેપ્યુટી ડીડીઓ ચૌધરીના ધ્યાન ઉપર મૂક્યું. ચૌધરીએ વિશેષ મારી પાસે સૂચના મેળવી કે સાહેબ, આમાં કંઈક થોડુંક અજુગતું લાગે છે. એટલે તરત અમે કલેક્ટરશ્રીને કાગળ લખી અને એમને પૂછાવ્યું કે આવો કાગળ તમારી ઓફિસે લખ્યો છે? ત્યાંથી અમને કહેવામાં આવ્યું કે આવો કોઈ કાગળ અમે લખેલો નથી.
જિલ્લા પંચાયતની મહેસૂલ શાખાના ક્લાર્કને એનઓસીમાં કંઈક ગરબડ હોવાનું જાણ થતાં તેમણે આ બાબતે તપાસ કરાવી હતી. તપાસમાં NOC બનાવટી હોવાનું પ્રકાશમાં આવ્યું હતું, જેને પગલે ભીલડીના જમીન માલિક અને વકીલના વિરુદ્ધમાં પાલનપુરની બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી છે.
જ્યારે ખબર પડી કે આ ખોટો કાગળ છે, એટલે એમાં એના જે જવાબદાર, જે એની ઉપર શંકા કરી શકાય, જેણે કાગળ આપ્યો હતો અથવા તો જે એનો અરજદાર હતો, જેની જમીન હતી, એને પ્રાઇમા ફેસી શંકા એની ઉપર કરી અને એની વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરવાની અમે કાર્યવાહી શરૂ કરી છે.
ભીલડીના સર્વે નંબર ત્રીસની જમીન માટે ખોટા રેકોર્ડ રજૂ કરવા મામલે પોલીસે હાલ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન રમેશ ડોરિયા સાથે Manu Chavda, VTV, Palanpur.